તો વલસાડ શહેરના પ્રણામી સ્ટ્રીટ સ્થિત કૃપા સાગર બિલ્ડીંગમાં રવિવારની મધરાત્રે આશરે 12:30 વાગ્યે આગ લાગવાની ઘટના બનતા ખળભળાટ મચી ગયો હતો. ત્રીજા માળે વસવાટ કરતા એક પરિવારના ઘરમાં વોશિંગ મશીનમાંથી અચાનક ધુમાડો નીકળતા સૌ દોડી આવ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ પરિવારના સભ્યો નીચે ફટાકડા ફોડી રહ્યા હતા, તે દરમિયાન સંભાવિત રીતે કોઈ ચિંગારી અથવા વીજ શોર્ટ સર્કિટના કારણે વોશિંગ મશીન પર મુકાયેલા પ્લાસ્ટિક સામગ્રીમાં આગ લાગી હતી. થોડા જ સમયમાં ધુમાડો આખા ફ્લેટમાં ફેલાઈ જતા રહેવાસીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં વલસાડ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે દોડી આવી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયરમેનોએ સમયસર કાર્યવાહી કરતા વધુ નુકસાન થતું અટકાવ્યું હતું. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વોશિંગ મશીન તથા આસપાસની કેટલીક વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર વિભાગે આગનું કારણ પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. ઘટના બાદ આસપાસના રહેવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.